દેવગઢ બારિયા નગરમાં તહેવારોને પ્રાથમિકતા આપી અને પાલિકા વિસ્તારમાં ખાડાઓ સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ તારીખ 10/9/2025 બુધવારના રોજ સાંજે 5 કલાકે દેવગઢ બારિયા નગરપાલિકા વોર્ડ નંબર 5ના નગરસેવક નીલ સોની દ્વારા રોડ સમારકામ અને રોડ રિપેરિંગ તેમજ ગ્રાન્ટોનો યોગ્ય ઉપયોગ કરવા માટે પાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી. નવરાત્રિમાં થતા રસ્તા તેમજ ટૂંક સમયમાં આવતો દશેરાના મેળાને લઈને ધ્યાને રાખી અને તમામ રસ્તાઓ તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. દેવગઢ બારિયા નગરની હાલની સ્થિતિ પ્રજા માટે ખૂબ જ અત્યંત કષ્ટદાયક બની છે. ચોમાસાના વરસાદના કારણે નગરના મોટાભાગના રસ્તાઓ ખરાબ થઈ ચૂક્યા પામે છે અને ખાડાઓ તથા અધૂરા રસ્તાના કારણે અકસ્માત થવાની પણ શક્યતા રહેલી છે. સરકાર દ્વારા જે વરસાદી રિપેરિંગના માટે આશરે 60 લાખ રૂપિયાની ગ્રાન્ટ નગરપાલિકા ખાતે જમા કરવામાં આવી હતી. અગાઉની ગ્રાન્ટ પણ નગરપાલિકા ખાતે જમા છે, પરંતુ સમયસર તેનો ઉપયોગ ન થવાના કારણે નગરજનોને હાલ મુશ્કેલી વેઠવી પડી રહી છે. શહેરના મોટાભાગના રસ્તાઓ મેટલ વર્ક મિક્સ નાખવામાં આવી રહ્યું છે, પરંતુ યોગ્ય ફિટિંગ ન થતાં મોટા પથ્થરો બહાર આવી ગયા છે અને આ પથ્થરો દુકાનદારો તથા વાહન ચાલકોને ઈજા પહોંચાડી રહ્યા છે. મહાકાળી મંદિર તથા સર્કલ બજારમાં આવતા નવરાત્રિ ગરબા આયોજનને કારણે તાત્કાલિક રોડ રિપેરિંગ માટે જરૂરી છે. તેમજ સર્કલ રોડ તથા ગામના ખાડાવાળા રસ્તાઓ, ડામર road, CC road, RCC road સુધારવામાં આવે. સિવિલ હોસ્પિટલ સામે આવેલ બગીચો રિપેરિંગ તાત્કાલિક કરવામાં આવે. તહેવારો નજીક આવી રહ્યા છે. આગામી નવરાત્રિ, દશેરો મેળો અને દિવાળી જેવા તહેવારોમાં નગરની સુંદરતા તથા સુવિધાઓ જળવાઈ રહે તે માટે કામગીરી તાત્કાલિક હાથ ધરવામાં આવે તેવી વોર્ડ નંબર 5 નગરપાલિકા સેવક નીલ સોની દ્વારા રજૂઆત કરવામાં આવી છે.